આમ તો ગોંડલ ભગા બાપુના ગોંડલ તરીકે ઓળખાય છે, પરંતુ આજકાલ GondalCrime સિટી બની ગયું છે. સોશિયલ મીડિયા પર પોતાના ફોલોઅર્સ વધારવાની હોડમાં આવારા તત્વો બેફામ બનીને પોલીસ અને કાયદા કાનૂનની એસી તેસી કરી રહ્યા છે. કઈ હદે આવારા તત્વો જઈ શકે છે તેનો દાખલો ગોંડલમાંથી સામે આવ્યો છે. અહીં અમુક લફંગાઓ કાળા કાચવાળી કારમાં બેસીને શહેરની મુખ્ય બજારમાં નીકળેલી શાળા અને કોલેજ જતી બહેન દીકરીનો વિડીયો ઉતારી તેને વિચિત્ર પ્રકારના ગાયન સાથે જોડીને સોશિયલ મીડિયા પર અપલોડ કરીને વિકૃત આનંદ લઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. ગોંડલના મુખ્ય માર્ગો પર કાળા કાચવાળી ગાડીઓમાં ફરતા આવારા તત્વોનો ત્રાસ એટલો વધી ગયો છે કે હવે વિદ્યાર્થીઓને કોલેજ જવું મુશ્કેલ પડી ગયું છે. પોલીસના અસ્તિત્વની નોંધ લીધા વગર જ લફંગાઓ સોશિયલ મીડિયા પર બેલગામ સ્ટન્ટ કરી રહ્યા છે. શહેરની M B Arts and Commerce College, મહિલા કોલેજ, લો કોલેજ અને હાઈવે તથા બસ સ્ટેન્ડ રોડ પર આવારા તત્વો કાયમ અડીંગો જમાવીને બેસે છે. આટલું ઓછું હોય તેમ હવે શહેરના માર્ગો પર કાળા કાચવાળી મોંઘીદાટ ગાડીઓ લઈને અને બાઇકો લઈને ઉભેલા શખ્સો કોલેજ જતી વિદ્યાર્થીનીઓ અને શાક માર્કેટ જતી મહિલાઓને ખુલ્લેઆમ છેડતી કરી રહ્યા છે. ઘટનાની ગંભીરતા એ છે કે ગોંડલમાં સરા જાહેર ઊંચા અવાજે ગીત વગાડીને ઘોંઘાટ પેદા કરતી કાર કોઈને ધ્યાને નથી પડી રહી. કારના કાળા કાચ આરટીઓ કે પોલીસને દેખાતા નથી. રીલ્સ વહેતી થાય તો પણ સાયબર પોલીસને ખ્યાલ આવતો નથી, જેના પરથી સાબિત થાય છે કે પોલીસ મૌન બેઠી છે, પોલીસ ધ્યાન આપવા માંગતી નથી. ગોંડલ એ ડિવિઝનના સિટી પીઆઈ એલ આર ગોહિલ સાથે અમે વાત કરવાનો પ્રયાસ કર્યો તો તેમણે કહ્યું કે અમારા ધ્યાનમાં સોશિયલ મીડિયા પર આવો કોઈ જ વિડીયો અપલોડ થયો હોય તે સામે આવ્યું નથી. સોશિયલ મીડિયા પર વહેતી થયેલી રીલ્સ એક મોડસ ઓપરેન્ડી તરીકે વાલીઓને ચિંતા વધારી દીધી છે. કારમાં બેઠેલા શખ્સ પોતે પકડાઈ ન જાય તે માટે કાળા કાચમાંથી રસ્તે પસાર થતી વિદ્યાર્થીનીઓના વિડીયો રેકોર્ડ કરે છે. વિદ્યાર્થીનીઓને દેખાય ત્યારે વિડીયો સ્લો મોશન એટલે કે ધીમો કરી દે છે. કારના કાળા કાચ હોવાથી બહાર ઉભેલી દીકરીઓ અંદર જોઈ શકતી નથી કે અંદર કોણ બેઠું છે, પરંતુ અંદર બેઠેલો આ વિકૃત મગજનો શખ્સ તેનો વિડીયો ઉતારી, એડિટ કરી, રીલ્સ બનાવીને ઇન્સ્ટાગ્રામ પર વ્યૂઝ મેળવવા માટે અપલોડ કરી રહ્યા છે. ગોંડલમાં અનેક નાના મોટા છેડતીના કિસ્સાઓ હવે સામાન્ય બની ગયા છે, પરંતુ કોણ કોને ફરિયાદ કરે તેવી લાચાર સ્થિતિ સર્જાઈ ગઈ છે. બદનામીના ડરે દીકરીઓ ચૂપ રહે છે અને તેનો ફાયદો આ આવારા તત્વો ઉઠાવી રહ્યા છે. નવાઈની વાત એ છે કે સમગ્ર શહેરમાં આટલો હોબાળો હોવા છતાં ગોંડલ શહેર પોલીસ મૂક પ્રેક્ષક બનીને માત્ર તમાશો જોઈ રહી છે. પોલીસની ગાડીઓ કે પેટ્રોલિંગનો કોઈ ડર આ લફંગાઓમાં જરીકે દેખાતો નથી. આપ આ વિષય પર શું કહેવા માંગશો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.